ચીફ ઓફિસર દ્વારા અઠ્યાવીસમીએ અમારા બેનર ઉતારવા બાબતે જે વિવાદ થયેલો એ વખતે પ્રેસ મીડિયાના મિત્રોએ ચીફ ઓફિસરને પૂછેલું કે તમે ધારાસભ્યના બેનર અત્યારે રાતે સાત વાગે ઉતારવા કેમ આવ્યા? તો એમને કેટલીક વાત કરેલી, એમાં એમને કહેલું કે હું મિટિંગમાં જતી હતી અને મેં બેનરો જોયા. તો હું મીડિયાના માધ્યમથી ચીફ ઓફિસરને પૂછવા માગું કે રાતે સાત વાગે તમે ટીબી ચાર રસ્તા કઈ મિટિંગ હતી, ત્યાં કઈ ઓફિસ આવેલી છે, અને જો તમે મિટિંગમાં આવેલા હોય તો મિટિંગનો કલેક્ટરશ્રીનો કે કોઈ મિટિંગનો એજન્ડા હોય તો એ એજન્ડા મિટિંગ મીડિયા સમક્ષ રજૂ કરે. બીજું, એમને એવું કહેલું કે આર્થિક નુકસાન થાય છે નગરપાલિકાને, એમને પૈસા ભર્યા નથી એટલે. તો નગરપાલિકાના ચીફ ઓફિસરને નગરપાલિકા નગરપાલિકાને આટલી સદ્ધર બનાવવાનો જો ખરેખર એમનામાં તમન્ના હોય તો હું એમને અભિનંદન આપું છું. પણ એક મહિના પહેલાં પાટણની અંદર છથી વધુ જુદા જુદા હોર્ડિંગ્સ લાગેલા છે, એ બાબતની જાણ અમારા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા અને દીપકભાઈ પટેલે ચીફ ઓફિસરને વોટ્સઅપથી કરેલી છે. આજે એક પણ બેનર કે હોર્ડિંગ્સ ઉતારવામાં આવ્યું નથી. આજે પણ પચાસ ટકાથી વધુ બેનરો એમાં લાગેલા છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર જો નગરપાલિકાને આર્થિક ફાયદો કરાવવા માંગતા હોય તો આ બાબતે એમને શું કાર્યવાહી કરી? ત્રીજું, એમને એવું કહેલું કે નગરપાલિકા અધિનિયમની કલમ એકસો પંચાવન મુજબ મને કોઈપણના ઘરમાં રાતે ઘૂસવાનો અધિકાર છે. તો નગરપાલિકાના અધિનિયમની એકસો પંચાવન કલમની અંદર આવી કોઈ જોગવાઈ હોય તો એ પાટણની જનતાને, મીડિયાને એ બતાવે, એટલા માટે કે ચીફ ઓફિસરના અધિકારો શું છે, ગમે તેના ઘરમાં ચીફ અધિકારી કઈ રીતે ઘૂસી શકે એ પાટણની જનતા સારી રીતે જાણી શકે. ત્રીજી બાબત કે એમને એવું કહ્યું છે કે મને નગરપાલિકાને આર્થિક નુકસાન થાય હું ચલાવી લઉં લઉં નહીં. તો મારે ચીફ ઓફિસરને કહેવું છે, ગઈ સંકલનની મિટિંગની અંદર પરમ દિવસે જે અમારી સંકલનની મિટિંગ યોજાઈ શનિવારે, એની અંદર ચીફ ઓફિસરે મને જવાબો આપ્યા છે કે પાટણની અંદર સૂર્યનગરની અંદર જે બોલ બોર પીવાના બોર ફેલ થઈ ગયો છે એ અહમ કન્સ્ટ્રક્શન કંપની અને અંબાજી નેરિયાની અંદર એક વર્ષની અંદર જે રોડ તૂટી ગયો, બંને કંપની એક જ છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંનેના કોર્પોરેટરોએ વિરોધ છતાં આ કન્સ્ટ્રક્શનને કંપનીને બિલ ચૂકવી દેવામાં આવ્યા છે અને ત્રીસ લાખ રૂપિયા એ સૂર્યનગરના બોર માટે ભરપાઈ કરવા માટે નગરપાલિકાએ ચાર ચાર નોટિસો પણ આપેલી છે.
આ ત્રીસ લાખ રૂપિયા એ પાટણની પ્રજાના પૈસા છે. જો ચીફ ઓફિસરને પાટણની જનતાનું પડ્યું હોય તો આ ત્રીસ લાખ રૂપિયા કંપની એ નગરપાલિકાને જમા કરાવતી નથી, તો એના માટે ચીફ ઓફિસર એ શું કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ ફરિયાદ કરવા માગે છે કે માત્ર વાતો કરવા માગે છે, એની પણ સ્પષ્ટતા કરે. ત્રીજી બાબત કે એમને જે તારીખ વીસ સાત બે હજાર પચીસના દિવસે જે આગ લાગેલી એ આગના બાબતે સંકલનની અંદર એમને એવું કહેલું કે અડતાલીસ મિનિટ લેટ ફાયર ફાઈટર પહોંચવાનું કારણ એ જૂના અને નવા કર્મચારીઓના જૂથવાદને લીધે થયું છે. તો શું કર્મચારીઓના જૂથવાદને લીધે અડતાલીસ મિનિટ સુધી ફાયર ફાઈટર ના પહોંચે અને પાટણની જનતાને નુકસાન થાય તો એના માટે જવાબદાર કોણ, એ પણ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્પષ્ટતા કરે. ત્રીજું બાબત કે જે કેનાલમાંથી પાટણની જનતાને પીવાનું પાણી મળે છે, કેનાલની અંદર બે મહિના પહેલાં મૂર્તિઓ વિસર્જન અને એમાં નાહવાથી મોડી અને કચરો નાખવાની ફરિયાદ અમારા કોર્પોરેટરશ્રીએ કરેલી. પરમ દિવસની સંકલનની મિટિંગમાં આ મુદ્દો હતો, એમાં પણ ચીફ ઓફિસર કહ્યું કે અમે આ બાબતે કાળજી રાખીશું અને કલેક્ટરશ્રીએ પણ સ્પષ્ટ સૂચના આપી છે. આમ છતાં ગઈકાલે આ જ કેનાલની અંદર સોથી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું છે અને પાટણની જનતાને ગંદુ પાણી પીવા માટે એ મજબૂર બન્યા છે. તો પાટણનો નકશો બદલનાર ચીફ ઓફિસરે શું પગલાં લીધા એ બાબત પણ એ સ્પષ્ટ કરે. ત્રીજી બાબત કે રખડતા ઢોર પકડવા બાબતે અમે સંકલનની અંદર રજૂઆત કરેલી, તો એમાં ચીફ ઓફિસરે સ્પષ્ટ કહ્યું છે કે માથાભારે તત્વો એ આ ઢોર છોડાવી જાય છે, પોલીસ અમને પૂર્ણ સહયોગ આપતી નથી. જો ચીફ ઓફિસરના એક ફોનથી ધારાસભ્યના બેનર ઉતારવા માટે બારથી વધુ પોલીસની ગાડીઓ આવતી હોય તો પાટણની જનતાને રખડતા ઢોરોના ત્રાસ માટે શું પોલીસ એમને કેમ સહયોગ નથી આપતી એ બાબતે પણ ચીફ ઓફિસર એ સ્પષ્ટતા કરે અને પોતાની જાતને બાહોશ સમજે છે તો એમને કહ્યું છે કે ઢોર માલિકોની દાદાગીરી સામે કર્મચારીઓનું કંઈ ચાલતું નથી, તો એ વખતે એમની બાહોશતા કર્મચારીઓને બચાવવા માટે એમની નિડરતા બાહોશતા ક્યાં જાય છે એ પણ ચીફ ઓફિસર એ સ્પષ્ટ કરે. ત્રીજી બાબત કે પાટણના ખાડા પૂરવા બાબતે એમને મને સંકલનની અંદર ગેરમાર્ગે દોરેલી માહિતી આપી હતી. ચીફ ઓફિસર સારી રીતે જાણે છે કે અત્યારે પાટણની જનતા એ ખાડાઓથી ત્રસ્ત બની છે. સરકારે બે કરોડ રૂપિયા આ ખાડા પૂરવા માટે ગ્રાન્ટ ફાળવી હતી. બે ટેન્ડર આવ્યા હતા, એ બે ટેન્ડર ચીફ ઓફિસરે ગેરકાયદેસર રીતે રદ કરી દીધા છે અને નવું ટેન્ડર કર્યું છે. જો ચીફ ઓફિસરને ખાડા પૂરવામાં રસ હોય તો બે ટેન્ડર નિયમ મુજબ એક ટેન્ડર આવ્યું હોય તો ટેન્ડર તમે ખોલી શકો નહીં. બે ટેન્ડર આવ્યા હતા, જો એ બે ટેન્ડર ખોલી અને એમાંથી જે નીચા ભાવનું ટેન્ડર હોય એને કામગીરી આપી હોત તો આજે ખાડા પૂરવાનું શરૂ થઈ ગયું હોત. ચીફ ઓફિસર શું પોતાની જાતને એ ખાડા ખોદવા માટે આવ્યા છે કે ખાડા પૂરવા માટે, એ કંઈ સમજાતું નથી. જ્યારે ધારાસભ્યશ્રી એવું કહે છે કે કોંગ્રેસના લોકો એવું કહે છે કે ખાડા પડ્યા છે, તો એવું કહે છે કે ખાડા તમે પાડો છો, લાઇટ તમે બંધ કરાવો છો, ગટરો તમે ઉઘરાવો છો, તો પોલીસ ચીફ ઓફિસરના કંટ્રોલમાં છે. હું ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે આવો કોઈ પણ વ્યક્તિ એ પકડી પાડે અને એ પાટણની જનતાને હેરાન કરવા, લાઇટો બંધ કરાવનાર, સ્ટ્રીટ લાઇટ બંધ કરાવનાર, ગંદકી કરનાર, ખાડા ખોદનાર કોઈ પણ વ્યક્તિ પાટણનો છે, કોંગ્રેસનો કાર્યકર છે, તો એની સામે અમે કાર્યવાહી કરીશું. જો એ કોંગ્રેસનો હોદ્દેદાર હશે તો અમે એને તાત્કાલિક સસ્પેન્ડ કરીશું. ખોટા આક્ષેપો કરવાનું બંધ કરે. પોતાની નિષ્ફળતા છુપાવવા માટે કોંગ્રેસના લોકો ઉપર જે આક્ષેપો કરી રહ્યા છે એ આક્ષેપો કરવાનું બંધ કરે. અને એમને એવું કહ્યું કે અમે ખાડા બસો રૂપિયાના બેનર માટે ધારાસભ્યનો આખો જન્મદિવસ બગાડ્યો, તો એ જન્મદિવસ બગાડવા માટે આવ્યા છે કે પાટણની જનતાનું ભલું કરવા માટે આવ્યા છે? ત્રીજી બાબત કે રસ્તા ઉપરના સાફ સફાઈ બાબતે પણ મેં સંકલનની અંદર પ્રશ્ન પૂછેલો હતો. એમને મને સ્પષ્ટ કહ્યું છે કે એકતાલીસ લાખના ખર્ચે બે સ્વીપર મશીન લાવવામાં આવ્યા છે અને સ્વીપર મશીન લાવ્યાના છ મહિના થયા, આજની તારીખ સુધીમાં એ સ્વીપર મશીન એકતાલીસ કલાકથી વધુ ચાલ્યા નથી. તો આટલો બધો ખર્ચ જો સ્વીપર મશીન ચાલતું જ ના હોય અને એક કલાકનું ચાલીસથી વધુ લીટર ડીઝલ લેફ્ટ ખાતું હોય તો આવા સ્વીપર મશીન લાવી, હાથી જેવા સ્વીપર મશીન બાંધી અને પાટણની જનતાને હેરાન પરેશાન શા માટે કરવામાં આવે છે એ સમજાતું નથી. એટલે જો ચીફ ઓફિસર પાટણની જનતા માટે, ખાડા પૂરવા માટે, પાટણના વિકાસ માટે, પાટણનાની લોકોની જનતાને સુખાકારી આપવા માટે એ કટિબદ્ધ બન્યા છે, તો હું પાટણના ધારાસભ્ય તરીકે, અમારા વિરોધ પક્ષના નેતા તરીકે ભરતભાઈ ભાટિયા અને કોંગ્રેસના તમામ કોર્પોરેટરો, અમે એમને તમામ પ્રકારની સહયોગ અને તમામ પ્રકારની મદદ પૂરી પાડવા માટે તૈયાર છીએ. પરંતુ એ માત્ર વાતો કરી પાટણની જનતાને ગુમરાહ કરવાનું અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે જૂથવાદ છે એ જૂથવાદનો નું જે પરિણામ છે એના લીધે કામ કરી શકતા નથી અને એ સદંતર નિષ્ફળ રહ્યા છે અને એનો ટોપલો કોંગ્રેસ ઉપર ઠોલવાનું એ બંધ કરે.
આગામી દિવસે તમારું શું સ્ટેન્ડ રહેશે?
આગામી સમયની અંદર એમને જે અમારા કોંગ્રેસના કાર્યકરોને ગુંડાઓ કહ્યા છે એમના વિરુદ્ધમાં અમે ડિફેમેશનની કાર્યવાહી પણ કરવાના છીએ. સંકલનની અંદર એમને અમને જે ખોટી માહિતી આપી છે એના માટે અમે કલેક્ટરશ્રીને પણ યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવાના છીએ.